બોટાદ શહેરમાં આવેલ ઢાંકણીયા રોડ ઉપર ઉભરાતી ગટરના પાણીથી વિસ્તારના રહીશો પરેશાન. અવારનવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. બોટાદ શહેરમાં આવેલ ઢાંકણીયા રોડ ઉપર ઉભરાતી ગટરના પાણીથી લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. લોકોને રસ્તા પર ચાલવામાં ભારે મુશ્કેલ થઈ પડી રહી છે. આ ગટરના પાણી જાહેર રોડ પર ફેલાતા ખૂબ મોટા પ્રમાણમાં ગંદકીનો ફેલાવો થાય છે. મચ્છરનો ઉપદ્રવ થઈ રોગચાળો ફેલાવવાની પણ શક્યતા રહેલી છે. આ વિસ્તારના લોકો દ્વારા બોટાદ નગરપાલિકાને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી કે આ રોડ પર ફેલાતા ગટરના ગંદા પાણી બંધ કરવામાં આવતા નથી. સમગ્ર વિસ્તાર દુર્ગંધથી બદબૂદાર બની ગયો છે. જ્યારે નગરપાલિકાના કર્મચારી રજૂઆત અંગે સ્થળ પર આવી જોઈ અને જતા રહે છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે લોકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે આ બાબતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ ઉભરાતા ગટરના પાણીઓ બંધ કરાવવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે બોટાદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નક્કર કામગીરી કરી આ ઉભરાતી ગટરના પાણી બંધ કરવામાં આવે છે કે કેમ.
પામુબેન.
શું તકલીફ છે તમને?
આ ગટર ઘડીએ ઘડીએ ઉભરાય છે. અમે વારંવાર જાવી છીએ લખાવા, પણ કોઈ સાંભળતું નથી.
આપે નગરપાલિકામાં રજૂઆત કરી કે કેમ?
નગરપાલિકામાં લખેલું છે પણ કોઈ આવતું નથી. અને આમના છોકરા બીમાર પડે, આ ઘડીએ ઘડીએ પાણીની લેન ફૂટી જાય છે ગટરની, તો કોઈ હમું નથી કરવા આવતું. અને આખા રોડમાં જો હાલ્યું જાય છે, આમથી વાહન હાલે તોય આનકે આવે ને આમથી ના જાય તોય આનકે આવે છે.
આપનું નામ?
ભાવનાબેન.
ભાવનાબેન, શું તકલીફ છે અહીંયા?
આ ગટરનું પાણી ઉભરાય છે વારંવાર, કોઈ હમું કરવા આવતું નથી, જોઈ જોઈને વ્યા જાય નગરપાલિકાવાળા.
આપે નગરપાલિકામાં રજૂઆત કરી કે કેમ?
વારંવાર રજૂઆત કરી પણ કોઈ ધ્યાન દેતું નથી, જોઈ જોઈને વ્યા જાય છે મોટા મોટા સાહેબો આવીને તે.
આપની શું માંગ છે?
આ ગટર ઉભરાય, અમારા છોકરા માંદા પડે, હીરાવાળાને બિચારાને તકલીફ પડે છે, અમને બધાને તકલીફ પડે છે, ગંદકીવાળાને પાણી નહીં સારું.
આપની શું માંગ છે હવે?
આ વારંવાર હમો કરી જાવ આવીને એમ તાત્કાલિક.
આપનું નામ બેન?
રેખાબેન.
રેખાબેન, શું તકલીફ છે અહીંયા?
આ ગટરની તકલીફ છે. આ જો હાલવાની કપાણ છે, બીમાર છોકરા માંદા પડે છે આમાં. અને રજૂ કર્યું તો હમું કરવા કાંઈ આવતા નથી. અમારે તુરંત હમું કરી જવું પડે, નકર છોકરા બીમાર પડે છે અહીંયા.
આપે નગરપાલિકાને રજૂઆત કરી?
આ રજૂઆત કરી છે તોય નથી આવતા તુરંત.
આપની શું માંગ છે હવે?
માંગે ગટર જલ્દી હમી કરી જાય, નકર અમારા છોકરાને હાલવાની તકલીફ છે, બીમાર પડી છે. અમે ખુદ બીમાર હોત પડી ગયા છે. અમારે હાલું કે ન હાલું અહીંયા?